હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ફરારી ખીર બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે મોરૈયાની ખીર બનાવવાના છે. તો અહીં આગળ મેં એક નાની વાડકી મોરૈયો લઈ લીધો છે, કારણ કે મોરૈયો આપણે આ રીતનો ઓછો જ લેવાનો છે, કારણ કે ફૂલી જાય છે ને ડબલ થઈ જાય છે મોરૈયો આપણો. એટલે હવે આપણે એને એક પાણીએ ધોઈ લઈશું પહેલાં. તો આપણે આ મોરૈયાને ધોઈ લીધો છે. હવે બધું પાણી કાઢી લઈશું. હવે બધું પાણી કાઢી લીધું છે. હવે એની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું, અડધો ગ્લાસ જેવું, અને અડધો કલાક માટે પલળવા દઈશું. હવે મોરૈયાને પલરે આપણે અડધો કલાક થઈ ગયો છે. તો હવે આમાં એ બધું પાણી આપણે કાઢી લઈશું. મોરૈયો પલરેલો હોય ને તો ફટાફટ કૂક થઈ જાય છે એ. હવે આપણે દૂધને ઉકળવા મૂકી દઈશું. તો અહીંયા આગળ મેં એ પાંચસો દૂધ લીધું છે. તો હવે પહેલાં આપણે એક ઉભરો આવવા દઈશું દૂધમાં. અંદર બેથી ત્રણ તાકના કેસરના એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે દૂધમાં એક ઉભરો આવી ગયો છે, જોઈ શકો છો, બંધ થઈ ગયું. હવે આપણે એની અંદર પલાળેલો મોરૈયો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું અને એને હવે કૂક થવા દઈશું આપણે મોરૈયાને. હવે એની અંદર એ જ માપથી આપણે ખાંડ એડ કરીશું, નાની વાડકી. તમે જેટલું ગળ્યું ખાતા હોય એટલી એડ કરવાની. તો આમાં મેં એક ચમચી જેવી કાઢી લીધી છે. હવે હવે એની અંદર આપણે વાટેલી બદામ એડ કરીશું. તો અહીંયા આગળ મેં ત્રણથી ચાર બદામને વાટી લીધી હતી. હવે એને આપણે ઉકળવા દઈશું જ્યાં સુધી મોરૈયો ચડે ના ને ત્યાં સુધી. આપણે દૂધમાં જ એને ઉકાળીએ છીએ મોરૈયાને બી. આ મોરૈયાને આપણે ધીમા તાપે કૂક થવા દઈશું. જ્યાં સુધી ચડી ના જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. હવે એની અંદર આપણે ઇલાયચી પાવડર એડ કરીશું ફ્લેવર માટે. મિક્સ કરી લઈશું. તો પાંચ પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણી ખીર એકદમ ઘટ થવા લાગી છે. તો હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો અહીંયા કાજુના ટુકડા એડ કરીશું આપણે થોડા, એક ચમચી જેવા એક ચમચી જેવા પિસ્તાના ટુકડા એડ કરીશું, ચમચી જેવી બદામની કતરણ એડ કરીશું. સરસ એવું હવે પાંચ મિનિટ ફરી થવા દઈશું એટલે આપણી ખીર રેડી થઈ જશે. મિક્સ કરી લઈશું. હવે આપણે સરસ જોઈ શકો છો, થીક થવા લાગી આપણી ખીર. તો પાંચ મિનિટ થઈ ગયા છે, તો હવે આપણે મોરૈયો ચેક કરી લઈશું. તો સરસ મોરૈયો આપણો ચડી ગયો છે. આપણી ખીર બી સરસ એવી થીક અને ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણે ખીર બનાવી છે આજે.
થીક બી થઈ ગઈ છે આપણી ખીર. હવે આપણી ખીર એકદમ થીક થઈ ગઈ છે, જોઈ શકો છો આ રીતની આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો આ ખીરને તમે ગરમ ગરમ બી સર્વ કરી શકો છો અને ઠંડી થયા પછી બી સર્વ કરી શકાય છે. આપણે બદામ પિસ્તાની કતરણ એડ કરીશું આ રીતે થોડી થોડી. હવે આ રીતે બદામના બે ટુકડા કર્યા છે, એનાથી આપણે ગાર્નિશ કરીશું આ રીતે. તો નવરાત્ર સ્પેશિયલ આપણી મોરૈયાની ખીર બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.